ગોંડલની અંદર મારા ખ્યાલથી હું જે રીતે ત્રીસ વર્ષથી મારા જાહેર જીવનમાં પડેલો છું મારા જાહેર જીવનની અંદર ગોંડલમાં ક્યારે મેં અશાંતિ જોઈ નથી હાલની જો વર્તમાન સમયની વાત કરવામાં આવે તો ગોંડલની અંદર જે શાંતિ છે જે શાંતિનો માહોલ છે અઢારે આલમનો એક અવાજ છે એ રીતે ગોંડલમાં મને ગુંડાગીરી જેવું કઈ દેખાતું નથી પણ મીડિયાના માધ્યમથી જે રીતે ગોંડલ ગામને બદનામ કરવામાં આવ્યું ગોંડલ છે મિર્ઝાપુર છે ગોંડલની અંદર ગુണ്ടാगिरी છે ગોંડલની અંદર પાટીદારોની જમીન પડાવી લેવામાં આવે છે એક પણ પાટીદારની જમીન જો મે કે મારા પરિવારે પડાવી લીધી હોય મે કે મારા પરિવારે તો આ તમારી સામે બેસીને ઊભો તો ત્યારે મારું જાહેર જીવન છોડ દેવાની મારી તૈયારી છે જેવી રીતે ખોટા આક્ષેપ કર્યા એનાથી જનતાની અંદર આક્રોશ વિત્યો છે ખોટી જ વાત ગોંડલને બદનામ કરવાની વાત ગોંડલ મિરઝાપુર છે ગોંડલની અંદર કોઈ દીકરી દેતું નથી આ હદ સુધીના નિવેદન મીડિયાના માધ્યમથી આ બધા મિત્રો અને પેલા બેને

એને જાકારો આપવા માટે તમામ જનતા તમામ સમાજ ખાસ કરીને લેવા પટેલ સમાજ મોખરે રહ્યો છે કે અમારા ગામની અંદર શાંતિ છે અમારી શાંતિ હણવા માટે કોઈ પ્રયત્ન કરે નહીં અને આ તમને ગોંડલની જનતાનો જવાબ છે અને ગોંડલી જનતાનો આ આક્રોશ છે ગોંડલની અંદર જો પાટીદાર સમાજની વાત કરે તો ગોંડલનો પાટીદાર સમાજ કોણ છે એની વ્યાખ્યા પહેલાં આ બાર થી આવેલા લોકોને સમજવી પડશે ગોંડલની અંદર જાહેર જીવનની અંદર પચાસ પચાસ વર્ષથી લોકોની વચ્ચે રહીને જેને આગેવાની સ્થાપિત કરી છે આવા બધા જ લોકો મારી સાથે છે અને હાલ મારી સાથે મારા જાહેર જીવનમાં પોતે ખર્ચી નાખેલું છે આ બધા ગોંડલની મૂડી છે ગોંડલના કહેવાતા આગેવાનો છે દાખલા તરીકે પરશોધનભાઈ વઘાસિયા જેને પૂરી જિંદગી લોકસેવામાં અને જાહેર જીવનમાં પાસ કરી છે એવી રીતે મગનભાઈ ગોણિયા જે મારા પિતાશ્રીની ઉંમરના છે એ બધા ગોંડલના કરતા કરતા ગોંડલ પાટીદાર સમાજના કેવાતા આગેવાનો છે આ બાર બની બેઠેલા કોઈ આગેવાનો ગોંડલ પાટીદાર સમાજના આગેવાનો નથી ગણેશભાઈ નું નામ એક ચેનલમાં એવી રીતે હાયલું છે કે ગણેશભાઈ એટલે ગુંડાગીરી ગણેશભાઈ એટલે ગોંડલ ભાઈ ગણેશભાઈ ગોંડલ નામ સ્થાપિત મેં નથી કર્યું એ ગોંડલ જનતા એને વાલથી ગણેશ ગોંડલ કે છે અને ગોંડલ ગણેશ છે એ પોતાનો દીકરો ગોંડલ ની જનતા માને છે આમાં મારે કઈ કહેવાનું રહેતું નથી એનો જવાબ હું એમ માનું છું મિત્ર જે રીતે ગોંડલની જનતાએ જવાબ આપી દીધો છે આનાથી મોટો મારો અવાજ નથી ગોંડલની જનતાનો અવાજ છે મારા માટે સર્વોપરી છે કોઈ ચૂંટણી કોઈ ચૂંટણી નથી એ પેલા એ લોકો આનું પડ બાંધવા માટે આવ્યા છે કઈ પાટીદાર સમાજ મોટી સંખ્યામાં છે પાટીદારોને ઉશ્કેરવાથી અમને ફાયદો થશે અમારું રાજકારણ અહીંથી બનશે પણ આ પાટીદાર આંદોલન વખતે જે નાપાસ થયેલા છે પાસ તરીકે નાપાસ જે થયેલા છે એ લોકો નું વાતાવરણ બગાડી રહ્યા છે મેં કોઈ એવું સ્ટેટમેન્ટ નથી આપ્યું કે મારા પરિવારની ટિકિટ ભારતીય જનતા પાર્ટી નક્કી કરશે અને ભારતીય જનતા પાર્ટીની ટિકિટ નક્કી કરવાનો ભારતીય જનતા પાર્ટીની ફાલદાને બોટલો અધિકાર છે નહીં કે અભ્યક્ષ કરી રહ્યા

હું બધાને મારી એક વિનંતી છે કે તમે ગોંડલ જે રીતે ટાર્ગેટ બનાવ્યો છે પછી બેન શ્રી જીગીસા બેન હોય અલ્પેશ હોય એની આરે જોડાયેલા એની ટીમના તમામ સભ્યો તમે કોઈ અણવર બનવાની કોશિશ ન કરો તમે આજે નહીં તો કાલે ગોંડલની અંદર ચૂંટણી આવવાની છે એમાં તમે વરરાજા બનીને આવી જાઓ અને ગોંડલ જનતા તમને જવાબ દેશે વિશેષ મારે એવું કેવું છે કે વિધાનસભાની ચૂંટણીને હજી સીતાવીની

મને એ ખબર નથી પડતી આમાં એક ભીખુ ભી ભીખુદાનભાઈ ગઢવીનું મને કેવો યાદ આવે છે કે કંઈક મજાકની વાત છે એક ભાઈ દવાખાને જાય છે એની આંગળી દુખે છે એ આંગળી એના બધા શરીરે અટાળે છે અહીંયા અડાડે છે અહીંયા અડાડે છે અહીંયા અડાડે છે ડોક્ટર પાસે જાય છે ડૉક્ટરને એવું કહે છે સાહેબ મને આખું શરીર દુખે છે કે તમે શું અડવાથી શરીર દુખે છે કે આ આંગળી હું આમ અડાડું છું ને મારા શરીરે એટલે મને અહીંયા દુખે છે કે તમારે આંગળી બતાવો હકીકત એની આંગળી પાકેલી હતી એનું શરીર આખું પાકેલું નહોતું આ બધા જાતિવાદી લોકો છે જ્ઞાતિ જાતિ ભડકાવીને અહીંયા પોતાનું રાજકીય એક સ્ટેન્ડ બનાવવું છે એના માટેના એના પ્રયત્નો નિષ્ફળ બીના છે ગોંડલની જનતાએ જાકારો બિલકુલ આપ્યો છે મેં તો સવારથી મારું ઘર છોડ્યું નથી પણ મને જનતાનો આક્રોશ મારા ઘરે બેઠા બેઠા જોવા મળ્યો છે એને ગોંડલે ઉશ્કેરવું છે બદનામ કરવું છે એનું પરિણામ એવું આવ્યું છે જનતા ઉશ્કેરાઈ ગઈ એને ઉશ્કેરવો છે મને મારો એવો સમય નથી જનતા મારી સાથે છે અને જનતા ઉશ્કેરાઈ ગઈ છે અને જનતા એમનો જવાબ આપ્યો